Ahmedabad ના ચાંગોદરમાં ફાર્મા કંપની પર દરોડાની ઘટના સામે આવી છે. Gujarat એટીએસ સાથે પંજાબ પોલીસે પણ પાડ્યા છે દરોડા. શંકાસ્પદ દવાનો મોટો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે બે લોકોની આ અંગે અટકાયત કરી છે. ચાંગોદરની ગ્લોસ ફાર્માસ્યુટિકલ પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં ચૌદ લાખ બોતેર હજાર બસો વીસ નશાકારક ગોળીઓ મળી આવી છે. દરોડામાં પકડાયેલો એક શખ્સ આગ્રાનો રહેવાસી છે. અત્યાર સુધીમાં પંજાબ પોલીસે બાર આરોપીની ધરપકડ કરી લીધી છે.
પંજાબ બાદ ગુજરાતમાં પણ જે પ્રમાણે ડ્રગ્સનું દૂષણ છે અને નશાકારક પદાર્થો, પછી તે ગોળીઓ હોય કે અન્ય પ્રવાહીઓ હોય, તેનું વેચાણ વધ્યું છે. તેને લઈને ગુજરાત પોલીસ સતત સતર્ક રહે છે. પંજાબમાં ડ્રગ્સ કેસની તપાસ અંતર્ગત પંજાબ પોલીસ અને Gujarat એટીએસ દ્વારા Ahmedabad ના ચાંગોદરથી આગળ આવેલા એક ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રેડ કરવામાં આવી છે અને ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં જે નશાકારક ગોળીઓ હોય તેનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ગ્લોઝ ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડ નામની આ કંપની છે, આપ જોઈ શકો છો, જેમાંથી ચૌદ લાખ બોતેર હજાર બસો ને વીસ જેટલી મોટી સંખ્યા કહી શકાય તેટલી કેપ્સ્યુલ અને ગોળીઓનો જથ્થો આ કંપનીમાંથી મળી આવ્યો છે. પંજાબ પોલીસ ત્યાંના ડ્રગ્સ સિન્ડિકેટની જે તપાસ કરી રહી છે તે અંતર્ગત ગુજરાત એટીએસને સાથે રાખવામાં આવી હતી અને આ કાર્યવાહી દરમિયાન આગ્રાના આકાશ નામના જે શખ્સ છે તેની ધરપકડ પણ કરવામાં આવી છે અને અત્યાર સુધી આ કેસમાં અગાઉ બાર આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. હાલ જે આ દરોડા પાડવામાં આવ્યા હતા તેનામાં બે શંકાસ્પદ લોકોની અટકાયત કરવામાં આવી છે. એટલે સમગ્ર મામલે Gujarat એટીએસ અને પંજાબ પોલીસ ઝીણવટભરી તપાસ હાથ ધરી છે અને હવે જોવાનું એ રહે છે કે આ દરોડા દરમિયાન વધુ શું નવી માહિતી બહાર આવે છે અને સમગ્ર જે આખું કૌભાંડ છે જે નશાકારક દવાઓ અને કેપ્સ્યુલનું, તેનામાં કોણી કોણી સંડોવણી છે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.
અને હવે જોઈએ અહેવાલ, માનવ તસ્કરીનો માસ્ટર માઇન્ડ કોણ?